R C M એક વિશાળ રાષ્ટ્રીય લેવલનું અભિયાન છે, જેનો ઉદ્દેશ્ય નવા ભારતનું નિર્માણ કરવાનો છે, જે ભારતની અનેક સમસ્યાઓના નિરાકરણ પર કામ કરે છે, જેનું આ પ્રાણ ગીતમાં વર્ણન કરવામાં આવ્યું છે. એક ખુશહાલ, આત્મનિર્ભર અને જીવનમૂલ્યોથી ભરપૂર આદર્શ સમાજનો વિચાર આ પ્રાણ ગીતમાં દેખાય છે. દેશભરમાં લાખો લોકો સેવક બનીને અભિયાનમાં સેવા આપી રહ્યા છે. આ અભિયાનના અનેક ઉદ્દેશ્યો પૈકી ત્રણ મુખ્ય ઉદ્દેશ્ય આરોગ્ય રક્ષા, આત્મનિર્ભરતા અને મહિલા સશક્તિકરણ છે. આરોગ્ય રક્ષા વિશે જાણતા પહેલા ચાલો જોઈએ કે કયા મુખ્ય કારણો છે જેની સ્વાસ્થ્ય પર વિપરીત અસર થાય છે. પ્રથમ છે આકર્ષક જાહેરાતો અને જૂની પુરાણી બજાર વ્યવસ્થા દ્વારા હાનિકારક ઉત્પાદનોનો ફેલાવો. મોટો નફો મેળવવા માટે કંપની જાહેરાત પર મોટા પ્રમાણમાં નાણાં ખર્ચે છે અને હલકા ઉત્પાદનો બનાવીને વેચે છે, જે આપણા બધા જના સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. Cold drinks, junk food, packing food, ગુટકા વગેરે જેવા ઘણા બધા નુકસાનકારક ખાદ્યપદાર્થો આપણા જીવનમાં સામેલ થઈ ગયેલ છે, જે આપણા સ્વાસ્થ્યને બગાડે છે. આપણે અને આપણા બાળકો ઘણી બધી અખાદ્ય વસ્તુ ખાઈ રહ્યા છીએ. બીજું છે ડોક્ટરી સેવાઓનું વ્યાપારીકરણ છે. મોટાભાગે તબીબી ઉદ્યોગ આજે એક ધંધો બની ગયો છે, જ્યાં માણસો સાથે એક મશીન કે ચીજવસ્તુની જેમ વ્યવહાર કરવામાં આવે છે. કેટલીક બિનજરૂરી દવાઓ, બિનજરૂરી સર્જરી અને અનેક પ્રકારના બિનજરૂરી રિપોર્ટના નામે ખુલ્લી લૂંટ કરાઈ રહી છે. દુર્ભાગ્યવશ માણસ આ બધું લાચારીથી સહન કરી રહ્યો છે. ઘણા પરિવારો બરબાદ થઈ ગયા છે અને થઈ રહ્યા છે. અવાંછિત દવાઓની આડઅસર અનેક પ્રકારના ભયંકર રોગોનું કારણ બની રહી છે. ત્રીજું છે જાગૃતિનો અભાવ. યોગ્ય જીવનશૈલી પ્રત્યે જાગૃતિનો અભાવ એ પણ રોગનું મુખ્ય કારણ છે. આરસીએમ એ સ્વાસ્થ્ય રક્ષાને તેના મુખ્ય ઉદ્દેશ્ય તરીકે લીધી છે અને ઉપરોક્ત સમસ્યાઓથી બચવા માટે ઘણા પગલાં લીધા છે. પ્રથમ પગલું છે તે ઉચ્ચ ગુણવત્તાયુક્ત આરોગ્યપ્રદ સામાન બનાવવો. આરસીએમ તેની પ્રોડક્ટ રેન્જમાં એવા સામાનનો સમાવેશ કરે છે જે આપણા સ્વાસ્થ્ય માટે ઉત્તમ અને ખૂબ જ ફાયદાકારક હોય. આરસીએમ દરેક વિષય પર વ્યાપક સંશોધન કરે છે અને પછી જ આગળ વધે છે. પરંતુ એક પણ હાનિકારક સામાન આરસીએમની ઉત્પાદન શ્રેણીમાં સમાવિષ્ટ કરવામાં નથી આવતા. આજે આરસીએમ પાસે Health Guard rice bran oil, Gamma oryzanol, ન્યુટ્રીચાર્જની વિશાળ રેન્જ, ત્રિકારા એલોવેરા જ્યુસ, ત્રિકારા પંચ તુલસી ડ્રોપ, સ્વેચ્છા મધ, સંજીવની પ્રાશ આમળા, સ્વેચ્છા ગ્રીન ટી કાહવો, ઝેર મુક્ત ખેતી માટે હરિત સંજીવની જેવા આરોગ્યપ્રદ સામાનની વિશાળ શ્રેણી છે.
બીજું પગલું છે ગુણવત્તા અને આરોગ્યના પરિણામો પર વિશેષ ધ્યાન આપવાનું છે. તમામ આરોગ્યપ્રદ ઉત્પાદનોની પસંદગીની સાથે ઉત્પાદનોની શુદ્ધતા અને આરોગ્યવર્ધક પરિણામ પર વિશેષ ધ્યાન આપવામાં આવે છે, જેમ કે તમામ નમકીન, બિસ્કિટ, ખાખરા વગેરે હેલ્થ ગાર્ડ રાઈસ બ્રાન તેલમાં બનાવવામાં આવે છે. તેવી જ ઉત્તમ પદ્ધતિને કારણે તમામ ખાદ્ય ઉત્પાદન શુદ્ધ હોય છે. શુદ્ધ સામગ્રી અને પૌષ્ટિકતાનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. ત્રીજું પગલું છે રોગપ્રતિકારક શક્તિ વધારનાર અને પોષક તત્વોની પૂર્તિ કરનારા પ્રોડક્ટ. રોગપ્રતિકારક શક્તિની કમી અને ખોરાકમાં પોષક તત્વોની ઉણપના કારણે રોગો થવાની સંભાવના વધી જાય છે. તેને ધ્યાનમાં રાખીને આરસીએમ એ ન્યુટ્રીચાર્જ દ્વારા વિવિધ પોષક તત્વોની વિશાળ શ્રેણી ઉપલબ્ધ કરાવી છે, જે ખૂબ જ વૈજ્ઞાનિક તથ્યોના આધારે તૈયાર કરવામાં આવી છે. ચોથું પગલું છે માસિક ધર્મ સ્વચ્છતાનું સમાધાન. જાગૃતિના અભાવે મહિલા અને કિશોરીઓને માસિક ધર્મ સંબંધી અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ માટે આરસીએમ દ્વારા ઉચ્ચ ગુણવત્તાવાળા કોટન લેયર સેનેટરી પેડ્સ અને ખાસ ઉત્તમ ગુણવત્તાનું ઇન્ટિમેટ વોશ જેવા અતિમહત્વપૂર્ણ ઉત્પાદનો આપવામાં આવ્યા છે. તેમજ આવશ્યક જનજાગૃતિ ફેલાવવા માટે વિવિધ સ્થળોએ હાઇજીન કેમ્પોનું અભિયાન ચલાવવામાં આવે છે અને આ વિષય પર જાણકારી આપી જાગૃતિ લાવવામાં આવે છે. પાંચમું પગલું છે ઝેર મુક્ત ખેતીને પ્રોત્સાહિત કરવાનું. ખેતીમાં રસાયણોનો વધતો આડેધડ ઉપયોગ આરોગ્ય પર ખૂબ જ વિપરીત અસર કરી રહ્યો છે. ઝેર મુક્ત ખેતીને પ્રોત્સાહન આપવા માટે ઓર્ગેનિક ઉત્પાદન હરિત સંજીવની પ્રોડક્ટ બનાવવામાં આવી છે, જે ખેતી માટે ખૂબ જ મદદરૂપ થઈ રહી છે. છઠ્ઠું પગલું એ છે કે માંસાહારી લોકોને અને બેજુબાન જીવોને બચાવવાના ગુડડોટ વેજ બાઇટ્સ શાકાહારી ઉત્પાદન છે, જે દેખાવે તદ્દન માંસાહાર જેવું અને સ્વાદ પણ માંસાહારનો જ આપે છે, જેથી કરીને આ ગુડડોટ બાઇટ્સ માંસાહારમાંથી મુક્ત થવાનો ઉત્તમ વિકલ્પ સાબિત થઈ રહ્યો છે. સાતમું પગલું સેહત સાથી છે, જેમાં યોગ્ય જીવનશૈલી અને સ્વાસ્થ્યપ્રદ ખાનપાનની ટેવ અપનાવી નિરોગી રહેવા માટે વ્યક્તિગત ફ્રી માર્ગદર્શન આપવામાં આવે છે. અમારો બીજો ખૂબ જ મહત્વનો ઉદ્દેશ્ય છે તે છે આત્મનિર્ભરતા. આજે આપણા દેશમાં બહુ મોટી સમસ્યા એ છે કે લોકો પાસે જરૂરી આવક માટે પૂરતા સ્ત્રોત નથી. આરસીએમ અભિયાને પ્રત્યેક ભારતીયને પોતાના વર્તમાન કામની સાથે વધારાની આવક પ્રાપ્ત કરવા માટેનું વિરાટ પ્લેટફોર્મ બનાવી આપ્યું છે.
લોકોએ અહીં કામ કરવા માટે કોઈ રોકાણ કરવાની પણ જરૂર નથી, કોઈ જોખમ લેવાની પણ જરૂર નથી. તમે તમારા ફ્રી સમયમાં કરી શકો છો. તમને ઘરે બેસીને દેશભરમાં કામ કરવાની તક મળી રહી છે અને આ સૌથી વિરાટ તક છે. તમારી ભાવિ પેઢી માટે પણ એક ઉત્તમ આધાર બનાવી શકો છો. આજે આરસીએમમાં એવા સેંકડો પરિવારો છે, તેની બીજી પેઢી આ આવકનો લાભ લઈ રહી છે. આજે આ અભિયાન દેશના દરેક રાજ્યમાં ફેલાયેલું છે અને દરેક ગામે ગામ સુધી પહોંચ્યું છે, જેમાં ખાદ્ય ઉત્પાદકો, કરિયાણું, ઘર વપરાશનો સામાન, પર્સનલ કેર, હાનિકારક કેમિકલ મુક્ત કોસ્મેટિક્સ, ફૂડ સપ્લિમેન્ટ્સ, કાપડ, રેડીમેડ કપડાં, ફૂટવેર, એસેસરીઝ, સ્ટેશનરી, ઓર્ગેનિક કૃષિ પ્રોડક્ટ સહિત ચારસોથી વધુ દૈનિક ઉપયોગી સામાનની વિશાળ શ્રેણી છે. આપશ્રી પણ આ અભિયાનમાં જોડાઓ, જેથી નવા ભારતના નિર્માણમાં તમારો જરૂરી સહયોગ મળી શકે. આરસીએમ સામાનની મુખ્ય વિશેષતા એ છે કે તે રોજિંદો ઉપયોગી સામાન છે, ઉચ્ચ ગુણવત્તાના માપદંડોનું પૂર્ણ પાલન કરે છે, આરોગ્યપ્રદ છે અને વ્યાજબી કિંમતમાં છે. સામાનની ગુણવત્તા જાળવી રાખવા અને લગાતાર પર્યાપ્ત વ્યવસ્થા કરવા માટે આરસીએમ પાસે ભીલવાડા તથા દેશમાં ઘણી ફેક્ટરીની સ્થાપના કરવામાં આવી છે. સામાનની વ્યવસ્થાને વિસ્તૃત કરવા માટે ઉત્તરાખંડ અને ગૌહાટીમાં પણ વ્યાપક ઉત્પાદન વ્યવસ્થા સ્થાપિત કરવામાં આવી છે. એકસો સાઠથી વધુ ડેપો, દસ હજારથી વધુ વિતરણ કેન્દ્ર, એક લાખ પચાસ હજાર ડિસ્પ્લે વોલ દેશભરમાં કાર્યરત છે. સાથે દેશના દરેક ખૂણે હોમ ડિલિવરી સુવિધા પણ ઉપલબ્ધ છે. વિશાળ મુખ્ય મેનેજમેન્ટ ઓફિસ આરસીએમ વર્લ્ડ ભીલવાડામાં સ્થિત છે. આરસીએમમાં કામ કરતા કોઈપણ સાથી ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકે છે. આરસીએમનો બીજો મુખ્ય ઉદ્દેશ્ય મહિલા સશક્તિકરણ છે. તેના માટે ઘણું મોટું કામ કરવામાં આવે છે. આરસીએમમાં એક મહિલા પોતાની પ્રતિભાને સાબિત કરી શકે છે, પોતાની ઓળખ બનાવી શકે છે, વધુ સુંદર જીવન જીવી શકે છે, પોતાનું સ્વાભિમાન મેળવી શકે છે. તેના પરિવાર માટે વધારાની આવકનો સ્ત્રોત વધારવા તેમજ પરિવારના સ્વાસ્થ્યને બચાવવામાં મદદરૂપ થઈ શકે છે. આ માટે આરસીએમમાં મહિલાઓ માટે ખાસ રસપ્રદ એક વિશેષ ઉત્પાદન શ્રેણી બનાવવામાં આવી છે અને તેમના માટે વિશેષ ટ્રેનિંગ કાર્યક્રમો, પ્રેરણાદાયી કાર્યક્રમો, સન્માન સમારોહ, વિવિધ સ્થળોએ પ્રવાસ વગેરે જેવી ઘણી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. આજે લાખો મહિલાઓ પોતાનું નામ બનાવી રહી છે અને સુંદર સુખમય જીવનનો આનંદ માણી રહી છે.
આ ઉદ્દેશ્યો પર કામ કરવા ઉપરાંત આરસીએમ સંસ્થા અને આરસીએમ સેવકો સાથે મળીને ઘણી સામાજિક પ્રવૃત્તિઓ કરે છે, જેમ કે બ્લડ હેલ્પલાઇન, વૃક્ષ વૃદ્ધિ અભિયાન, સેહત સાથી અને વિવિધ સામાજિક સેવા કાર્ય. જીવનમૂલ્યો વધારવા અને આરસીએમની મૂલ્ય આધારિત કાર્યપ્રણાલીની જાળવણી માટે આરસીએમ દરરોજ ડિજિટલ ગુરુકુલ વર્કશોપનું આયોજન કરે છે, જેમાં દરેક જણ ભાગ લઈ શકે છે. આરસીએમના સ્થાપક શ્રી ટીસી હાબડાજીનો સંદેશ છે કે, પ્રિય મિત્રો, આરસીએમનો ઉદ્દેશ્ય લોકોના જીવનને સુંદર અને સમૃદ્ધ બનાવવાનો છે. આરસીએમ તેનો મજબૂત અને કાયમી પાયો નાખવા માંગે છે. તેની તમામ તૈયારીઓ કાલ્પનિક વિચારો અને અસ્થાયી પ્રલોભનોને બદલે વ્યાવહારિકતા, સત્ય અને દીર્ઘકાલીન પરિણામો પર આધારિત છે. સખત મહેનત, સમર્પણ અને પરસ્પર સહકાર એ જીવનના વિકાસ માટે આવશ્યક અંગ છે. આરસીએમ આ તથ્યો પર આધારિત એક અભિયાન છે. તેનો ઉદ્દેશ્ય નૈતિક મૂલ્ય આધારિત ભારતનું નિર્માણ કરવાનો છે. આવો આપણે બધા આપણા પુરુષાર્થ અને સહ્યરિતાથી અભિયાનને સિંચી અને આ મહાન યાત્રામાં ભાગ લઈને એક નવા ભારતનું નિર્માણ કરીએ. ડોક્ટર કિરણ બેદીએ આરસીએમને એક ચમત્કાર અને દેશના વિકાસ માટે ખૂબ જ મહત્વપૂર્ણ પ્રવૃત્તિ ગણાવી છે. આ રાષ્ટ્રીય હિતના અભિયાનમાં કોઈ દાન કે ફંડ અપેક્ષિત નથી, પરંતુ અમે ઈચ્છીએ છીએ કે તમે અને તમારા પરિચિતો મિત્રો અભિયાનમાં જોડાઓ, જેથી અમોને નવા ભારતના નિર્માણમાં તમારો સહયોગ મળી શકે. ધન્યવાદ.